રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી બે દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટે સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ બાદ વરસાદી સિસ્ટમ કચ્છ ઉપરથી પાકિસ્તાન તરફ ફંટાશે, એટલે ત્યારબાદ વરસાદનું જોર ઘટશે. તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં પંદરથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો પાંચ અને છ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા છે.
વરસાદની સ્થિતિ અંગે જોઈએ તો હવે મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, અન્ય પૂર્વ ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો અને કેટલાક બનાસકાંઠાના ભાગોમાં વરસાદનું જોર હવે ઘટશે. આમ છતાં વરસાદી ઝાપટા તો ચાલુ જ રહેશે. તારીખ ત્રીસ એકત્રીસ સુધીમાં પણ વરસાદી ઝાપટા ચાલુ રહેશે અને જુનાગઢના ભાગોમાં હળવાથી ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. બોટાદ, ગારિયાધાર, સાવરકુંડલા ભાગમાં હળવાથી ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પોરબંદર, દ્વારકા અને ઓખામાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે કચ્છમાં અત્યંતિક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમ કચ્છના માર્ગે થઈને ધીરે ધીરે અરબી સમુદ્રમાં થઈને પાકિસ્તાન તરફ જવાની શક્યતા રહેશે. પરંતુ ત્યાર પછી સપ્ટેમ્બર માસમાં પણ એક પછી એક સિસ્ટમ બની રહેશે, જેમાંથી બેથી પાંચ સપ્ટેમ્બરમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દસમી સપ્ટેમ્બરમાં પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્રેવીસ સપ્ટેમ્બર પછી પણ રાજ્યના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે સપ્ટેમ્બર માસ પણ ઓગસ્ટ માસના જેમ ભારે વરસાદી ઝાપટાનો રહે. અલબત્ત ઓગસ્ટ માસથી કંઈક વરસાદી ઝાપટા હળવા થાય, પણ ગાજવીજનું જોર રહી શકે. જી.